નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, તો સુરતમાં પણ સ્માર્ટ મીટરના વિરોધને લઈને બેઠકોનો દોર શરૂ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં અનેક જગ્યાએ સ્થાનિકો સ્માર્ટ મીટરને લઈ વિરોધ કરી રહ્યા છે, તો આ વિરોધ ઠરવાનું નામ નથી લઈ રહ્યો. પુણા વિસ્તારની અનેક સોસાયટીઓના સ્થાનિકો સ્માર્ટ મીટરને લઈને વિરોધ કરી રહ્યા છે, તો સોસાયટીઓમાં બેઠકનો દોર શરૂ થયો છે. પુણા વિસ્તારની સોસાયટીઓમાં સ્માર્ટ મીટરના વિરોધના બેનરો પણ લગાવવામાં આવ્યા છે. બોયકોટ સ્માર્ટ મીટરના સ્થાનિકોએ બેનરો લગાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. સ્માર્ટ વીજ મીટરનો વિરોધ દિન પ્રતિદિન વધી રહ્યો છે, તો સ્માર્ટ મીટરના બદલે જૂના વીજ મીટરની માંગ સાથે લોકોનું ટોળું અલકાપુરી વીજ કચેરીની ઓફિસમાં ઘૂસી ગયું હતું. પરિણામે પોલીસની એન્ટ્રીએ મામલો થાળે પાડવા સઘન પ્રયાસો કર્યા હતા. તેમ છતાં ટોળું ટસનું મસ થવાનું નામ લેતું ન હતું. તો શહેરના કેટલાક વિસ્તારોમાં સ્માર્ટ વીજ મીટર દ્વારા સ્થાનિક ગ્રાહકને કોઈપણ જાતની સમજ આપ્યા વિના તે નાખવામાં આવ્યા છે.